સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં તિરુપતિ સર્કલ પાસે થયેલી યુવાનની હત્યા મામલે પોલીસે બે હત્યારાઓને ઝડપી પાડ્યા છે.
સુરતમાં હત્યા સહિતના બનાવમાં રોજિંદો વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં ગત સત્તરમી સપ્ટેમ્બરના રોજ તિરુપતિ સર્કલ પાસે એક સાથે સાત જેટલા મિત્રો ભેગા થયા હતા અને હોટલના રૂમ બાબતે તેઓ વચ્ચે ઝઘડો થયો હતો. મિત્રના જન્મદિવસની પાર્ટીમાં મિત્રો વચ્ચે થયેલી બોલાચાલી અને તે પણ માત્ર પચાસ રૂપિયાને લઈ થયેલા ઝઘડામાં એક યુવાનની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. હાલ તો આ હત્યાકાંડમાં પાંડેસરા પોલીસે બે હત્યારાઓ બિટ્ટુ સિંહ વધિયા અને ચંદન દુબેને ઝડપી પાડી તેઓને સળિયા પાછળ ધકેલી દીધા છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે સત્તર સપ્ટેમ્બરના સવારે સાડા બાર વાગે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા ને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા, તો આ માટે પાર્ટી કરવા માટે એક હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે પચાસ રૂપિયા આપી છે તો પચાસ રૂપિયા પરત કરો. આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે. તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે. તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જે જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે અને આ બંને આરોપી બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદન દુબે, આ બંનેને અરેસ્ટ કરી લીધા છે.
કેટલા આરોપી વોન્ટેડ છે અને હત્યા શા માટે કરવામાં આવી?
ટોટલ બે જ આરોપી છે, બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદનસિંહ દુબે, અને આ બંનેને અરેસ્ટ કરી લીધા છે. અને જેમ કે હું કહ્યું, આ લડાઈ બેસિકલી પચાસ રૂપિયા એક અનિલ રાજભરને બિટ્ટુને આપી હતી અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી. અને આ જે મરણ જનાર છે ભગતભાઈ, એક વાઇપરની લકડી ઉઠાઈને બિટ્ટુને મારતા હતા અને ત્યારે ચંદન દુબે અનિલભાઈને પકડીને રાખ્યા હતા. તો આ બિટ્ટુ ઉશ્કેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા, તેને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી.
આ ચાકુ ક્યાંથી લાવેલું?
ચાકુ એમની પાસે જ હતા.
મેમ, બર્થડે ક્યારે હતું, કોનું હતું અને કઈ રીતે આ સામાન્ય બાબતમાં વધારે બોલાચાલી થઈ અને બંને જણા શું કરે?
બિટ્ટુના બર્થડે હતા અને આજ સોળ સોળ નવ પચીસના રોજના બર્થડે હતા અને ઝઘડા બસ કે પાર્ટીમાં આ પચાસ રૂપિયા એમને આપી હતી અને પરત નહીં કરતા હતા, આ બાબતની જ નાની લડાઈમાં આ કૃત્ય થઈ ગયું.